તો ગાઈઝ, હવે અમે વૈકન ઓબલી પાડવા આવ્યા છીએ. જો આ બીજી ઓબલી, કાતરો પડી ગયો છે આપણે કમ્પ્લીટ. હવે ખેંચીએ તો ઓબલી પડી જાય. તો જોતા રહેજો. જો ખાલી આ તો જો આ કાતરો પડી ગયો છે. હવે ચલો ગાઈઝ, આપણી આ દિવસે આ દારૂ બતાવો, કેટલી ઓબલી પાકી. જો ખાલી ખતરનાક ઓબલી પાકી છે, લાલ ગુમ ઓબલી છે. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે ફરીવાર ગોરસ આંબલી ખાવા જઈએ છીએ અમારા ખેતરમાં. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. કેવી આંબલીઓ આવી છે ગોરસ આંબલી, તમને બતાવીએ વિડીયોમાં. તો ચલો મળીએ ઓબલી જઈને પાછી. તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં અને હવે ઓબલી પાડવા માટે આપણે આ વાયર લીધો છે અને વાયર આપણે છે ને અરે ઓય બોધી કાઢશું. તો વાયર બોધી કાઢશું આપણે મસ્ત ઓય બોધી કાઢશું કે એટલે પછી ઓબલી પાડશું. તો આપણે રાજદીપસિંહ કીધું હું વિડીયો બનાવું, મારા ફઈના ભોણો રાતી ભેજા કે હું વિડીયો ઉતારું ત્યારે. તો જો આપણે ચલો આપણે તો જુઓ આપણે આરી ઓકલી તૈયાર થઈ ગઈ છે. ચલો હજી ઓબલી ખાવા. જો મોટો ઓબલી છે આપણે.
તમે પણ પૈસા થઈ ગયું, તાપ બહુ પડે છે.
તો ચલો આવી ગયા છે. કેમ છે નજીક જઈએ.
ફરી ગયા તો નદી જવું છે. પેલા એ થોડી નદી બતાવી.
મિત્રો, મારો વિડીયો લીધો. તો જો આપણે ઓબલી પાડી, પેલી ઓબલી અમ્મી આપણી ઓકરી. હવે રાજદીપભાઈ રહ્યા વિડીયો બ્લોગર. તો ઓબલી પડી છે કાતરો, રાજદીપભાઈ બતાવજો બ્લોગમાં. બીજી પડી, ફટોફટ ઠેલી ભરવા કરજો આપણે.
મિત્રો, બે જણ પડી રહી છે.
કાળો જબલો આખો પડી જાય બધો ખા.
તો યુવાભાઈ કે કાળું જબલું આખું ભર્યા જબલું એક જઈને ઘેર જઈને ખાવાનું છે, એટલે કાળા જબલામાં ભરીએ પછી તમને બતાવીએ વિડીયો.
મિત્રો, અમે અમારી નદીમાં જે ઓબલી છે એમાં નદીની કોઠ એ કરના ઓબલી પાડવા આવ્યા છીએ. ઠેઠ અમારા જે અમે રહીએ ને ખેતરમાંથી ઓબલી પાડવાનું ચાલુ કરી દીધું.
એ નહીં,
ઠેઠ હવે 1 કિલોમીટર સુધી નદી આવી જશે, નદી સુધી ઓબલી પાડવા. અને અમારા રાજુભાઈ અને આશુભાઈ બે ઓબલી પાડી છે. તો તમને બતાવું કે કે ઓબલી પાડી છે. તો તમે જોઈ શકો છો આ રાજુભાઈ અને આશુભાઈ. આશુભાઈ તો ઠેલી ભરે છે અને રાજુભાઈ ઓબલી પાડે છે. તો રાજુભાઈ કાતરા ના પાડી ગયા, હવે અમે પાડીએ તો અમે કપાડી દીધો કાતર ફટલી. અને એમાં આ દોણો થઈ ગયો પડી જાય. તો દોણો જોઈએ કેવો છે. તો આવો હવે ચાખીએ આપણે. એકદમ ગલીમાં તો ઓબલી છે. ગળી એટલે આમ સ્વાદ ટક્કર મારે. તો હોય ઓબલી ચાખીએ. તો ઓબલી બનાવ કરજો. સાચી પા.
કાચી.
હજી હજુ પડી કાતરા.